તો ઉપર થઈ ગયો.
હા હા
એટલે શું સાહેબ, કઈ તકલીફ શું છે કે કઈ સમાચાર મળતા નથી અમને?
તો સમાચાર હવે આવશે.
એટલે એમ કે ભરતી અટકી ક્યાં એમ, બીજું કઈ નહીં સાહેબ.
આચારસંહિતા ના આવી કે ગુજરાતમાં ખબર નહીં આપને? નગરપાલિકાની ચૂંટણીઓ આવી ગઈ આપણી બધી, એટલે હમણાં પેન્ડિંગ, એટલે પ્રોસેસ ચાલુ છે, એટલે પછી જાહેરાત થશે એની આખી મેટ્રિક.
હમ આવશે એટલે મતલબ સાહેબ એકવીસ તારીખ પછી આવશે એવું?
હા, તો પ્રોસેસ આમાં અત્યારે તો ના આવે ને ભાઈ, એટલે પ્રોસેસ ચાલુ થઈ ગઈ એટલે પછી ઓટો ઓટો આખું જનરેટ થશે બધું, મેરિટ આખું જનરેટ.
હમ
પણ પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
પણ સાહેબ મહિનો તો ઉપર થઈ ગયો.
હા હા
એટલે શું સાહેબ, કઈ તકલીફ શું છે કે કઈ સમાચાર મળતા નથી અમને?
તો સમાચાર હવે આવશે.
એટલે એમ કે ભરતી અટકી ક્યાં એમ, બીજું કઈ નહીં સાહેબ.
આચારસંહિતા ના આવી કે ગુજરાતમાં ખબર નહીં આપને? નગરપાલિકાની ચૂંટણીઓ આવી ગઈ આપણી બધી, એટલે હમણાં પેન્ડિંગ, એટલે પ્રોસેસ ચાલુ છે, એટલે પછી જાહેરાત થશે એની આખી મેટ્રિક.
હમ આવશે એટલે મતલબ સાહેબ એકવીસ તારીખ પછી આવશે એવું?
હા, તો પ્રોસેસ આમાં અત્યારે તો ના આવે ને ભાઈ, એટલે પ્રોસેસ ચાલુ થઈ ગઈ એટલે પછી ઓટો ઓટો આખું જનરેટ થશે બધું, મેરિટ આખું જનરેટ થઈ જશે.
હમ ઓકે.
હા.